નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલના રાજીનામા આપ્યા બાદ ગુજરાતની જનતાના મનમાં અત્યારે એક જ સવાલ ચાલી રહ્યો છે કે ગુજરાતના નવા મુખ્યમંત્રી કોણ બનશે? આપ સૌને ખ્યાલ જ છે કે ગુજરાતની અંદર ભાજપની પ્રચંડ જીત થયા બાદ હવે નવી સરકાર બનાવવા માટે ગાંધીનગરમાં કવાયત શરૂ થઈ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યપાલને મળીને પોતાનું રાજીનામું સોંપ્યું છે. ગુજરાત વિધાનસભાનો કાર્યકાળ જાન્યુઆરી મહિના સુધી ચાલે છે. વર્તમાન સરકારની મુદત બાકી હોવાથી હાલની વિધાનસભાનું વિસર્જન કરવું જરૂરી છે. ત્યારે બાર ડિસેમ્બરે શપથવિધિ થાય તે પહેલાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર પટેલે રાજીનામું આપ્યું છે. નવા મંત્રીમંડળની વાત કરીએ તો ભાજપની પ્રચંડ જીત બાદ મંત્રીઓના નામો પર નજર કરવામાં આવે તો અલ્પેશ ઠાકોરનું મંત્રી બનવાનું સપનું લગભગ પૂરું થઈ શકે તેવી શક્યતાઓ છે. તો કેટલાક જણો લોકોના જણાવ્યા અનુસાર નીતિન પટેલ પણ મુખ્યમંત્રી બની શકે છે. યુવા પેઢી અને નવા નેતા અને મહિલાઓ ચહેરાઓનો પણ સમાવેશ કરવામાં આવી શકે છે. સોમવારે શપથવિધિ યોજાશે. મુખ્યમંત્રી તથા પ્રદેશ પ્રમુખ દિલ્હી જાય તેવા સંકેત છે. થરાદમાંથી ચૂંટાયેલા શંકર ચૌધરી, ગાંધીનગર દક્ષિણના અલ્પેશ ઠાકોર, સિદ્ધપુરમાંથી ચૂંટાયેલા બળવંતસિંહ રાજપૂત અને મહેસાણા જિલ્લામાંથી મુકેશ પટેલ મંત્રીની જવાબદારી સોંપાય તેવી શક્યતાઓ છે. તો મિત્રો, તમે કોને મુખ્યમંત્રી તરીકે જોવા માંગો છો તે comment કરીને જરૂરથી જણાવો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું કોઈક નવા વિડીયોમાં.